સત્તર વર્ષ બાદ ભારત બન્યું ટી ટ્વેન્ટી વિશ્વકપ ચેમ્પિયન. ભારતે દક્ષિણ આફ્રિકાને સાત રનથી હરાવી મેળવ્યો ખિતાબ. વિરાટ કોહલી બન્યા મેન ઓફ the match, જ્યારે જસપ્રીત બુમરાહ બન્યા player of the tournament. Team ઇન્ડિયાની ભવ્ય જીત બાદ દેશભરમાં દિવાળી જેવો માહોલ. ક્રિકેટ રસિકોએ ઢોલ નગારા અને આતશબાજી સાથે કરી ભવ્ય ઉજવણી. બાર્બાડોસ અને દુબઈમાં પણ જીતની ભવ્ય ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓએ ભારતીય ટીમને પાઠવ્યા અભિનંદન. ટીમ ઇન્ડિયાની જીત બાદ ગુજરાતીઓમાં પણ દેખાયો જશ્નનો માહોલ. ભવ્ય આતશબાજી અને ભારત માતા કી જયના નારા સાથે શહેર ગુંજ્યું અમદાવાદ. ભરૂચમાં જીત બદલ લહેરાયો તિરંગો. તાપીમાં પણ મોડી રાત સુધી યુવાઓ ડીજેના તાલે ઝૂમ્યા. વર્લ્ડ કપ જીત્યા બાદ વિરાટ કોહલી અને રોહિત શર્માએ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટથી લીધો સંન્યાસ. વિરાટ કોહલીએ કહ્યું, યુવા ખેલાડીઓને આગળ વધવાની મળશે તક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સાથે કરશે સંવાદ. મન કી બાતના ત્રીજા સંસ્કરણની આ પહેલી કડી અગિયાર કલાકે આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક પર થશે તેનું પ્રસારણ. વિદેશમંત્રી એસ જયશંકર આજે કતારના પ્રવાસે. વિદેશમંત્રી કતરના પ્રધાનમંત્રી અને વિદેશમંત્રી સાથે કરશે મુલાકાત. આ પ્રવાસથી બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો બનશે મજબૂત. દિલ્હી એનસીઆરમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે લોકોને ઘરની બહાર નીકળતા પહેલા ટ્રાફિક ચેક કરવાની આપી સલાહ. ઓડિશા, મણિપુર, મિઝોરમ, કોંકણ અને ગોવામાં પણ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર. સૌથી વધુ જામનગરના ધ્રોલમાં અઢી ઇંચ વરસાદ. રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના.